હા, અરે આવું છું, કીધું નતું ફોનમાં કો આવું છું એમ તો આખો દાડી ફોન કરીને લોહી પીવાનું જો આવે છે. ઓવે લાવ છું કિશન ને હંગાત. અરે એના માટે તો મારે ધક્કો ખાવો પડે છે, નક્કી શું કરવા આવત હું તો તાણ ના નહીં દોવા દીધું બેહે પાટું મેલ્યું તું મને દોવા ગયો હતો એટલે સોની મની ફોન મેલા તારમો. હા, ઘરના તાળું માર્યું છે, તારે ચિંતા કરવા નહીં આવતી, મને બધી ખબર પડે છે, હું કોઈ મૂર્ખો નહીં. ઓવે હારું હેડ હવે
ખરેખર કાકા તમે તો કંટાળો લેવડાવી દીધો. મારા મમ્મી અંગત જતો રહ્યો ને તો સારું હતું. અત્યારે અડધી રાતના લઈને હેડ્યા હો.
જતો રહ્યો તો સારું હતું એમ.
હોવત ને તાણી.
એટલે મેં તને ના પાડી હતી, તે શું કીધું તું કે ના કાકા હું તો તમારા અંગત આવ્યો, તમારા અંગત આવ્યો, મારે મારા મમ્મી અંગત નહીં જાવું. શું કરવા રહ્યો તો હોય કે તારા ભાઈ શું લાડવા ઢાળ્યા હતા?
તારી અડધી રાતના લઈને હેડ્યા હો હડો.
ના બોલ તો ઘરમાં પણ જા હે, લે લે થેલી કંટાળે છે.
આબુ
એક બાજુ એક તો હોય ઘરની ચિંતા થાય છે, મારો પગ વહીથી ઉપર તો નહીં, મારે ચેવરી જાવું ગોમેત્ર.
ઘરની હાની ચિંતા થાય
અલ્યા મૂર્ખા, ઘરની ચિંતા તો થાય જ કે એક બાજુ શિયાળાની રાત છે, આપણું ઘર છે ને વહીથી નેડિયામાં હાવ નોંધારું છે અને આપણું ઘર ઠકાણા વગરનું છે. લ્યા ઘરમાં દાગીના પડ્યા છે, રોકડ પૈસા પડ્યા છે, એટલે ચિંતા ના થાય.
તે લઈ લો હંગાત.
અલ્યા આપણે સાધનમાં જવાનું છે, હંગાત ના લઈ રેવાય. આ રાત છે રાત, લૂંટાઈ જા ખબર ના પડે.
એ માટે કોઈ ના લૂંટાઈ જો.
તું શાંતિ રહેશે ઘણી વાર. હા કિશન, આપણે શું કરે ખબર છે?
હા
દાગીના અને પૈસા ફૂમતા આકા ઘેર મેલ દે. તું અહીં ઉભો રહો, હું લેતા આવું.
કાકા પેલા બે ગોદડા પડે બહાર લેતા આવો ને.
ચમ એટલે ગોદડા શું કરવા છે ભાઈ?
આ પડે લેતા આવો કી.
એટલે તારા શું કરવા છે એમ કહું છું.
ઓય હળગાવે છે, ઢાઢવા આવે છે
એટલે હળગાવાના નહીં, સોનું મનું પોણતમાં આવવાનું છે તારે, ખબર નહીં?
પોણતમો.
હા,
હવે કાકા એકણ બે દાડા શું કરવા ઉજાગરા કરવા પડે હેજી વેજી?
એટલે આમ તો તને ના લઈ જોત, પણ ચારા ખોપવાના છે ને પાયે જવાનું છે, ગારવણ છે એટલે.
હા તે આમાં વાર ના થાય, છૂટું થવા જતો વાંધો ના આવે. એ તો
સોનું મનું હું દૂધ લઈને આવું છું, તૈયાર રહેજે.
હું ચોય નહીં આપવાનો.
જો કે નહીં આવવાનો, શરમે આવતી નહીં.
શરમ મને નહીં, શરમ તમને નહીં આવતી. એ બે દાડાનું શું કામ છે? પછી આખો દાડો કાલ હું તો હુઈ રહ્યો.
અરે કાલ તું તારું ઊંઘી રહેજે, તારું કોઈ કોમ નહીં. કાલ હું દૂધ લઈને આવું છું, તૈયાર રહેજે.
હેરાન કરવાના ધંધાથી માર કાચીનું વાપડી વાપડીને બીજું કોઈ નહીં.
એટલે શાનો હેરાન થાય છે, ખાતો નહીં? રૂપાના ટાઈમે આવીને બેસી જો છો.
હા તો એકણ છૂટું પાણી જવા દેવાનું હોય ને, એ તણ બે દાડા ના હેરાન થવાનું હોય.
નહીં જવા દેવું મારા છૂટું, હું આવું છું હાલ જ.
વાબુ હોય તો વાવો ને કે ના પાડી દ્યો.
વાપવાનું છે.
ફૂમતા આકા
હા હરીભાઈ,
શું કરો છો?
પથારી કરો છો?
ઊંઘવાની તૈયારી હોય એમ?
હા,
થોડો કોમથી આયો હતો.
જો પૈસા બાબતે અત્યારે આવ્યા હોય ને તો આ ના પગે છે ને પાછા વળી જાજો હરીભાઈ હો. મોન નહીં રે લ્યા તમારું ઉવે.
અરે ફૂમતા કાકા, પૈસા લેવા નહીં આવ્યો, પૈસા હાલવા આવ્યો છું.
એમ કે હરીભાઈ હું તો તમારા પાસે માંગતો નહીં.
ઓવે હા, ઓવે, તમે મારા જોડે નહીં માંગતા કે હું તમારા જોડે નહીં માંગતો, પણ થોડી જવાબદારી તમને હાલવા આવ્યો છું. મારે જવું છે બહાર,
એટલે
મારે હારી જવું છે.
આ તો શું છે?
એટલે ફૂમતા કાકા, એમાં કેવું છે ખબર છે? મારે ડોશી અઠવાડિયેથી ઈકણ છે, બરાબર?
ઉવે તો જઈ છે કાળી કણ.
બસ હવે એ તો બધું ના કહેવાનું હોય ભલા આદમી.
ઉવે શાંતિ છે તમારા ઘેર. ઉવે ઈ કણ થઈને હું હેડું છું ને ત્યાં કંકા નહીં હોતો ઘરમાં એમ નકે ચો મર્યો લે, ચો મર્યો તું અમાય. ઉવે ઉવે
મને વાત કરવા દે હો તમે.
બોલો
ઈ તો અઠવાડિયાથી ઈકણ છે અને અત્યારે મારે અને કિશન બે નીકળ જવાનું છે.
કિશન બેન એમ
ઓવે, એટલે મારું ઘર હુનું હતું.
કે ઓભળો, મને બીજા ઘેર ઊંઘ નહીં આવતી હો ભાઈ.
હા,
ઓવે
અરે ઊંઘવા જવાની જરૂર નહીં, મારી વાત તો સાંભળો તમે.
હા હા
એટલે ફૂમતા કાકા, મારા ઘરમાં છે ને દાગીના અને પૈસા હુના હતા ને, એટલે મને ચિંતા થતી હતી.
હાજી
એટલે દાગીના પૈસા હું તમારા ઘેર લઈને આવ્યો છું તમને આલવા માટે.
ઓહો.
બે દાડા હું આવતો રહ્યો, બે દાડા સુધી તમારે આ જવાબદારી રાખવાની છે.
પણ હરીભાઈ હવે આવડી મોટી જવાબદારી તમે ચો મને આલો છો?
ફૂમતા કાકા, તમે ઘેર ને ઘેર હોય છો, ઘર મેલીને ચોય જાતા નહીં, એટલે મેં તમને પાસ કર્યા છે.
બસ હો. હા, દોઢું બોલવા નહીં આવતું લ્યા. ઉવે જશે એમ તો ઉવે હગાવાલે આવતા જતા રસ ઉવે અને અમને કોક ઓળખે છે એમ હો. હરી એમ હે
હારું, જોશો જોશો બસ. ફૂમતા કાકા, દાગીના છે પચાસ હજાર રોકડા છે હો. ઓવે હા,
જો તમારે આ દાગીનાની અને પૈસાની કોઈ ચિંતા નહીં કરવાની, બરાબર?
ઈ તો મને વિશ્વાસ છે ભલા આદમી.
મારા પાસે પડ્યા છે, દોણેક બેંકમાં પડ્યા છે.
હા, ઓરે તેમાં હેડ્યો હેડ્યો હોય કણ આવ્યો છું.
ના ના બરાબર બરાબર, સુખ શાંતિ થઈ જાઓ.
હવે જઉં હું. હવે ફૂમતા કાકા, મને કોઈ ચિંતા નહીં, કમ્પ્લીટ હાથામાં મારી જવાબદારી છે.
એ આપણે મારી વાત, આ તો દાગીના આલ્યા છે, ગમે એવું હોય ને તો ફૂમતો ના ફરે તમને કહું હું.
હા,
ઉવે અને ઠેઠથી કેવો છે આયરો?
હાથાના છૂટા
હા, અને આ દાડા સુધી કોઈને ભમાયા વગર મેલો નહીં. તાણી પછી ઉવે વાઘ છું એમ તો આટલામાં.
વાત સાચી છે. હા, શું હું જઉં હવે?
તાણી પછી સારું સારું.
એટલે
એ એ ભત્રીજા, ચમ હુઈ ગયો છે?
ચા મલો હેડો મન દગાડો પછી.
અરે ચા નહીં મેલવી, તું બેઠો થા, એક વાત લઈને આવ્યો છું હું.
શું છે?
તું બેઠો તો થા.
ભત્રીજા, હવે છે ને ચાય નહીં મેલવી, પોણતમાં નહીં જાવું.
હા હારું હુઈ દો હાડો તા પટી ગયો.
ઊંઘવાનું નહીં મૂર્ખા, અસલ વાટ લાવ્યો છું.
શું
આપણે છે ને જ્યાં ગારવણ કરવા છે ને એના બધા પૈસા બારે બાર આવી જાય આપણે, એવી વાત લઈને આવ્યો છું.
ચોથી
અરે હરીભાઈએ ફૂમતાઈના ઘેર દાગીના મેલવા આલ્યા છે.
હવે હરિયો ફૂમતાઈને ઘેર શું કરવા દાગીના મેલે?
અરે હીરો એના હારે જો છે, એટલે બધી વસ્તુ પચાસ હજાર રૂપિયા રોકડા અને દાગીનાનું પોટકું બધું ફૂમતાઈને ઘેર મેલવા આલ્યું છે.
હીરો ઘણી વાર હા હારે જાય છે, કોઈ દાડો મિલતો નહીં ને આ વખત ચોથી મેલીને જો હશે.
અરે ભત્રીજા, ગળાની શોગન મારી નજરે હું જોઈને આવ્યો છું, તું માનતો નહીં.
સાચું કહો
અરે હાચું કહું છું.
તો પણ એમાં હવે આપણે શું કરવાનું?
અરે આપણે છે ને પોણતમાં નહીં જાવ, ફૂમતા કાકાના ઘેર જઈને દાગીનાનું પોટકું લાવતા રહો.
બધી વાત કાકા હાચી, પણ ડાબડી મૂઢો તો હશે કે ઘેર?
ડાબડી મુઠાનો આઈડિયા મારા જોડે છે. આપણે પોણતમાં નહીં જાય એટલે આપણી જગ્યાએ જાહે ડાબડી મુઠો પોણતમાં.
એ હવે પેલો ખેગર મોન છે.
તું તાર ખાલી મારા અંગા છે, આપણે ખેગાર જોડે તો ખેગારને મનાવવાની જવાબદારી મારી.
કાકા તમારા પ્લાનમાં કશું હતું નહીં, પછી ફસાવો છો.
અલ્યા ચોય ના ફસે, તું હેડ ને હા વીજી રસ્તો પડ્યો છે.
આમ નક્કી મેલ્યા છે
નક્કી ગળાની શોગન ભાઈ, તારી શોગન.
એટલે તમે હરીને જોયો
અરે રૂબરૂ જોયો છે મેં.
એવું?
ઓવે ના મને નહીં જોયો એને, હું દિવાલ ઓઠે હતો.
તમને જોયા હતા એટલે ખબર નહીં ની એમ.
ના લગી રે ખબર નહીં. તું હેડ ખાલી, આપણે ખેગાર જોડે જવું પડશે ડાયરેક્ટ પેલા.
હડો એવું ને હડો.
ઓવે
ઓ તારી મારા ઓળખાણ મેલામ ને મેલામ ચોરી કરવી છે. કરો ચોરી હેડો. હું એ જોઉં છું કે તમે ચેવી ચોરી કરો છો.
ખેગારજી, એ ખેગારજી, ખેગારજી, એ ખેગારજી બેઠા તો કે
હમ હા, શું છે?
ભૂપતજી છું.
ચમ ભાઈ?
એટલે તમને કહેવા તો મારે પોણે વાળવાનો મેળ આજ નહીં આવે.
એ અલ્યા, તમે કેવી વાત કરો છો? લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો છે અને હજુ થી ઘેર રખડો છો?
એ ખેકર કાકા, અમે પોણતમાં જ હેડ્યા હતા, પણ હવે દવાખાને જવાનું છે.
ચમ, દવાખાને શું થયું?
એટલે મારા કાચીના કાકાના બાપો દાખલ કર્યા છે ને, વધારે સિરિયસ છે.
કાચીના કાકાના બાપાના બાપા, હું બોલ્યો?
મારા કાચીના કાકાના બાપો દાખલ કરેલા છે ને, સિરિયસ છે વધારે. હાલ ફોન આવ્યો છે, જતા રહે લગભગ.
એવું છે એમ?
ઓય
પણ અલ્યા તારી, તમે જબરજસ્ત ખેલ કાઢ્યો છે.
અરે ખેગારજી, મારે ઉતાવળ જ છે, પણ શું કરું કોહાડો.
પણ ભાઈ, બોર બંધ ના રે યાર,
અરે તમે
હવે ગમે તે સેટિંગ કરો ને.
સેટિંગ ના થાય યાર.
એટલે તમને કહેવા આવે ને કેમ નહીં આવો બનાવ બને તો કોઈ કહેવા આવે ઘેર?
વાત સાચી, પણ
તો મારા કાકો કે હેડ ભત્રીજા આપણે ડાયરેક્ટ દવાખાને જા, પણ કીધું ના આપણે કહેવું પડે,
સેટિંગ કરવા જવું તો બધા વારા આગા પાછા થઈ જાય. હે અત્યારે મેલું કને કેજે,
એટલે અમાર ચેડકનો વારો આવે છે.
તમાર ચેડે તો ફૂમતાઈ નો.
આ તે કોમ કરો, આજ ફૂમતાઈને પોણી આલ્યો ને ફૂમતાઈના વારામાં મેં વાળી દે.
હા
એમ ના થાય યાર.
અરે ખેગારજી થાય ભલા આદમી થાય,
હા, પણ એક જણો જોકી દવાખાને
અરે મારે ખાસ જવું પડે ને, અરે એકલો પોણી વાળી નાખે.
નહીં ચાલે એવું,
ફૂમતાઈ તો હના મોની.
અરે મોનછી ભલા આદમી,
પણ અમે અહીંયા વારો તો રાતે જ આવે છે કે આજ વાળી કો તો કાલ વાળી, શું ફરક પડે અહીંયા?
હારું હેડો, વાત કરું હું.
દવાખાનાનું એટલે તો સમજવું પડે ને એમ, બીજું કોઈ નહીં.
હા, એ વાતે સાચી ભાઈ.
અમે દવાખાના જાઓ.
હારું હેડો.
હેડ ભત્રીજા,
પડ્યા પાંચસો રૂપિયા.
હા, પાંચસો રૂપિયા તો હાલ નહીં,
હેડ એ તો કોક કાકા પાછું કરશે.
કાલ દાડે લઈ જાજે જરૂર પડે તો.
એ હારું હારું.
હો અલ્યા તારી હોય ને ખેલ કાઢ્યો છે.
ભરતજી, તે ભજનમાં હેડક છું
હવે બાસ્કુજી, ના ના સીઆઈડી કરવા જઉં છું.
ચમ વળી અત્યારે હની સીઆઈડી?
આજ સીઆઈડી નહીં કરું ને તો મહેલામ ને મહેલામ ચોરી થઈ જાય.
આપણા મેલામ ચોરી થાય કના ઘેર?
ઓય ફૂમતાજીને ઘેર.
ઓ તો તો એને ઘેર તો ચોરી થવા દો કે ચો ફૂંચી ખાવાય છે ઘરમાં, સોરે પાછા પડશે.
હવે બાસ્કુજી વાપરો મારી વાત કે હરીજીના દાગીના અને પૈસા ફૂમતાળજીને ઘેર પડ્યા, બરોબર? અને આરી વાત કાકા ભત્રીજાને ખબર પડી ગઈ છે એટલે એને ચોરીનો પ્લાન બનાવ્યો.
કાકે ભત્રીજા પ્લાન બનાવ્યો છે તો તો હેડક તાન ઘેર જઈને ભાજી નાખો.
ઓય ના, ભાજી નહીં નાખવા, ઓમો મેં એક આઈડિયા કરી છે,
તાણે કેવી આઈડિયા?
સમજી જા?
હા સમજી જો હો.
હારું, હું જાઉં અને પછી તમે આવો.
હારું.
ફૂમતાઈ, એ ફૂમતાઈ,
શું છે લ્યા?
અરે મુસુ મુસુ,
આવો ખેગાજી.
અલ્યા ફૂમતાઈ, તમને ઠંડી નહીં આવતી?
હે, ઠંડી મને શું કરવા આવે?
બહુ સારું કહેવાય હો. હું તો ગોદડું ઉઠીને ઊંઝો તો તાર.
તમે શરીરના એટલા પોસાય એમ.
હારું હેડો, બધી વાત જવા દો, પોણી વાળવા જવાનું છે અત્યારે ખેતરમાં.
પાણી વાળવા અત્યારે જો તમે તાર
ઓવે, એટલે મારે નહીં જવાનું, તમારે જવાનું છે.
મારે મારે તો વળી આજ વારો છે યાર.
હા, અરે ફૂમતાઈ, મને ખબર છે તમારો વારો નહીં, આજ વારો કાકા ભત્રીજાનો હતો, પણ ઈવન સમય એવો બની ગયો છે એટલે તમારે જવું પડશે.
કેમ એટલે એને કાચી ઓફ થઈ ગયો શું?
એવું ના બોલાય ફૂમતાઈ, જોઈ વિચારી બોલો ભલા આદમી, સતે ના બોલાય.
તાણી સમયની વાત તમે કરો યાર.
એટલે કાચીના કાચીના કાકો કા કાકો કાચીના બાપાના કાકો કોક બીમાર પડી ગયા છે, એવા નીકળી ગયા છે, એ રહ્યા દવાખાને લાયા છે અત્યાર.
કાચીના બાપાના બાપો
કાચીના કાકાના બાપો શિખર, કાકાના બાપો કે બાપાના કાકો, મને ફાઇનલ ખબર નહીં. ભત્રીજો શિખર હું કહેતો હતો?
એ વડીલ હશી કોકી અને બરાબર ટૂંકમાં.
હા
પણ જો મારો વારો નહીં ને અત્યારે હું નહીં જવાનો, કારણ કે જો મારે ખેતરમાં છે ને નહીં નેકો હમી કરેલી કે નહીં ઢાળિયા હમા કરેલા ઉવે.
ફૂમતાઈ, તમારી બધી વાત સાચી, પણ આજ રાતે તમારે પોણી વાળવા જવું પડશે. આપણે કોકની મજબૂરી તો સમજવી પડે કે ના સમજવી પડે?
મજબૂરી યાર, એ તો હવે રોજ રાતે લઈને ઉડે આવે, શું કરવાનું આપણે
નહીં જવું એમ?
તાણી?
કશો વાંધો નહીં ફૂમતાઈ, બોર તો મારો છે, મને બધું આવડે છે.
એટલે
પંદર દાડા સુધી ક્ષેત્રમાં પાણી નહીં આવવા દઉં.
ઓહો ખેગારજી તમે બોર વાળા છો બરાબર છે?
હા,
આટલી બધી ધમકી તમે ના આલી કોઈલા એમ
ધમકી નહીં આવતો ભલા આદમી, તમે કોઈની પરિસ્થિતિ નહીં સમજતા યાર.
બધું સમજાશે અમે તો હોય.
એમ નહીં, આવો સમય તમારા ઘેર બન્યો હોય તો તમને કેવું કાઠું લાગે?
મારા ઘેર શું કરવા ભણે યાર, તમે કેવી વાતો કરો અત્યારે યાર ખેગારજી.
જવાનું છે, જવાનું છે,
ચાહ વળી હવે બીજું શું?
જવું જ પડશે, છૂટકો જ નહીં.
હારું હારું,
તાણે અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, કે ટાઈમે ફરી જાય.
મથવાનું થાહે મથવાનું થાહે યાર, ખરેખર ખેતરમાં ઠકાણા નહીં ને હવે શું કરવાનું મારે?
હવે આજની રાત હેરાન થઈ લો.
થઈ ગયો.
હેડજો, તૈયાર થઈ જાઓ, લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો છે. ફૂમતાઈ વાર નહીં જાજી.
હા હા ભાઈ હેડ સર.
જોજો, વીસ મિનિટ વાર છે, જલ્દી કરો.
ઓવે ઓવે કાલે ગોદડા મને લેવા દે એમ નહીં આરે
તમારો વિશ્વાસ નહીં આવતો, તમે ઊંઘી જો તો.
ની ઊંઘું લાવ, કૂતરો ઊંઘી પછી.
હેડો, હું જઉં હો.
હારું
હું કીધું ભૂલ ના થાય.
અલ્યા નહીં થાય યાર.
બસ તાર.
શું કરવાનું શું કરવાનું? એક જતનું પાણી આવ્યું છે હવે. પાવડો. હા હવે યાદ આવ્યું કે ખેતરમાં મારે બધું હમું કરવા લઈ ગયો તો નહીં, તારને એમને એમ પાવડો ઈકણ જ પડ્યો છે.
ફૂમતાઈ
હવે ભરતજી
ચોકણ હેડ્યા?
પાણી વાળવા.
પોણી વાળવા હેડ્યા એમ વગણ વારે.
હા એટલે ચમ તમને કદી કીધું આ બધું?
એટલે આજ તમારો વારો નતો. હમણાં
કે વારો તો નહીં જ કે યાર, મોડું થાય યાર માર.
ફૂમતાઈ મોડું થઈ જાહે ને તો પછી બરબાદ થઈ જાહો.
હે એટલે કેમ યાર બરબાદ થઈ જાઓ શી રીતના?
હરીભાના પૈસા અને દાગીના તમારા ઘેર પડ્યા છે?
પૈસા દાગીના બધું પડ્યું છે, પણ તમને ચી રીતના ખબર પડી આ વાતની?
હવે જો અત્યારે તમે પોણતમાં જાહો ને તો એના દાગીના ને પૈસા સોરાઈ જા.
હે, એ દાગીના પૈસા સોરાઈ જાય શી રીતના ભાઈ?
ઓય હવે ફૂમતાઈ વાપરો મારી વાત.
હે
હું મારા ઘેર ઊંઝો હતો એટલે કાકો ભત્રીજો બે વાતો કરતા હતા કે આજ આપણે પોણતનો વારો છે એટલે ગમે તે કરી અને ફૂમતાળજીના ઘેર હરીભાના દાગીના પડ્યા છે એને આપણે સોરવા છે.
હા ઓય હે, એવું એમ?
ઓય
એટલે આ વારો એટલે બદલાવરાયો હોય એને એમ?
હા,
ઓહ તારી, તો તો આજ હું કાકા ભત્રીજાને ભમાયા વગર ના મેલું લ્યા.
ના ફૂમતાઈ ના, એને આપણે રંગે હાથે પકડવા છે.
કેમ, શી રીતના?
ઓય હું તમને કહું, સમજી ગયા?
એવું છે એમ?
ઓય
પણ મને જપ નહીં થતી ભરતજી, મને જપ નહીં થતી. આ તો કા મારા ઓળશા,
જપ તો મને નહીં થઈ, પણ પેલા મારા હારું પાકું તો કરવું પડે કે.
એ વાત તો સાચી છે. ચો મારા ઓળશા વારો ફેવરી થી આરે તો કઈ લ્યા.
હારું મેં કીધું ને એટલું તમે કરો હો.
હે સારું હારું, હા. ઓહ કાકો ભત્રીજો, કશો વાંધો નહીં. આવો તમે કેવા આવો છો મારા ઘેર? હા
ડાબડી મોઢો શિખર ચાણી હેડે છે.
કાકા, ડાબડી મૂઢો રહ્યો નહીં એ જિંદગીનો ઊંધો છે.
હા,
ખેગારીઓ કહેવા ગયો હશે નહીં એટલે અરે કદી ના મોને, એનો વારો નતો એટલે.
અરે ભત્રીજા એવું નહીં, એને હાલ પાણીની ઉતાવળ છે. એને હેડ્યો.
વાઈટ લુગડા પહેરેલો છે. ઈર્યો છે કાકા, ઈર્યો છે.
જો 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 જો, હવે એ ઓમ જોશે, આપણો ઓમ હેડો સીતા.
કાકા, અરે પોણતમાં ના ગયો હોત ને તો આજ છે ને હરિયાના દાગીના આમ પૈસા હું મેલોત ના, ડાબડી મુઠાન તો પટાઈને લઈ રોત.
હા, એ મૂર્ખા, આપણે ગોમો જ છે, નહીં બહાર જા.
ઈ તો ચો ખબર પડોત કે વાને કને માર્યો છે.
તું હેડ ને હાલ.
જોજી જોજી જલ્દી જોઈ.
લ્યા,
ભેદો કે પેટી કાકા.
એટલે પેટી તો કોઈ નહીં, લુગડો જ છે મોય.
જડીફ નહીં,
આવો ફેંકજો હર્યું ઠેલો. કાકા એમ ના ફેંદવાનું હોય.
કોઈ નહીં મોય.
ઓમ તમે નક્કી વાત વાપરી હતી ને,
અલ્યા નક્કી મેં હગી ઓછે જોયું છે.
નકે હેજી વેજી ફસાવશો.
તું જોજે જોજે ચોક. ઓમાં તો કોઈ નહીં, મેં જોયું ડાક્ટર છે. હમ
હા કાકા સી
લાવજે,
અંતરજી
જોજે જોજે.
કશું નહીં.
ઈર્યા છે.
શું છે આ બધું? શું છે બધું?
હે આય રાહેદ એ પૈસા અને દાગીના.
આરાધ છે ને દાગીના?
હે લ્યા હમણાં હે શું છે આજુ? હે આટલું બધું પ્લાનિંગ કરો લ્યા ગોમન ગોમો. હે ભૂપતજી
હેલે આ મેલ્લામાં કઈ ના ચોરી કરો લે? હા
અરે મારે પેલા છે ને આ મોટા માથાડાને છે ને શીખવાડવું છે.
ભૂમતે
ઉવે આવી રીતના ચોરી કરાય લ્યા, આવી રીતના.
હેલે
હે નાટક ના કરતા, કોઈ નાટક ના કરતા. ઉવે થાકી ગયા છે લ્યા.
જો જો આ જો કે મોઢા ચેવા કર્યા હોય ને, ચેવા ગરીબ થઈ જાય છે.
એમ નહીં, પણ પ્લાન કેવો બનાવ્યો હોય એને તો. વાહ ભાઈ વાહ.
હવે લાવું જો
હેલે
લ્યો ફમતા કે વયો, લ્યો હું પકડું, તમે જો.
આ લાવ, બરોબર છે.
અરે અમે ચોરી કરવાના.
આમ ફરો, આમ ફરો, જો જો જો
ભૂમતાઈ,
ફૂમતાબા પટી ગયું.
જો,
ફૂમતાબા
એ ભૂમતાઈ,
આખો રહેજે તું,
ઓ બાપા રે,
હાથ પકડ ભાઈ નાખો.
ભૂમતાઈ, ઓ
ઓમ રાખો મોટા માથાડા બેટો ના થાત.
જો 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 ઓને ઓને થોડીક પ્રસાદ આલો.
હદળ કરી નાખું,
પેલા ને પ્રસાદ આલો.
શિયાળાના હદળ કરી નાખો.
ભૂમતાઈ, ભૂમતાઈ, ઓ બાપા રે, ઓ
હા
ઓ ભાઈ ભાઈ, જોકા વાયાને મજૂરી કરતા જોરા આવે છે, મફતનું ખાવું છે ચોરી કરી.
ફૂમતાબા, ફૂમતાબા, આ ફૂમતાબા, વાગે વાગે વાગે.
જો જો જો
એ ફૂમતાબા, ફૂમતાબા, હવે નહીં આવે કોઈ દાડો બસ.
વાગતું લ્યા, વાગતું લ્યા. હે, કોઈ દાડો તમને છે ને ચોરી કરેવા રાખવા જ નહીં હોય.
અરે
ત્યાંથી આવશો, આગળ રહેજો.
ફૂમતા ભૂલ થઈ ગઈ.
આ ફૂમતાબા, ફૂમતાબા વાગ.
જો જો
હેડે એવા નહીં રાખવા તમને, હેડે એવા.
હેલે હેલે, તમે જે વખત પ્લાન બનાવતા હતા ને એ વખત જ તમને ભાજી નાખોત, પણ તમને રંગે હાથે પકડવા હતા.
એ ફૂમતા ફૂમતા ભૂલ થઈ ગઈ.
જોઈ ફૂમતાઈ?
વાહ ભાઈ વાહ, ચો મારા વર્ષે ને વારો બદલ્યો છે લ્યા. હે
એ ભરતજી, પોલીસ બોલાવો ને પકડાઈ દો. હરે એ ગંદા કરી દો હોય.
હા,
અરે બાપજી,
પોલીસ તો બોલાવીએ, પણ ફૂમતાઈ ઓમાં તમારી મોટા મોટી ભૂલ છે કે કોઈ દાડો પારકી જોખમ તમારા ઘરમાં લાઈ ના મેલાય.
શું વાત સાચી છે ભરત.
અને પારકી જોખમ તમે લાયા તો ભલે લાયા, તો તમારા ઘર મેલીને ચોય બહાર ના જવાય.
ના જવાય, ના જવાય, વાત સાચી છે,
હા, એમને કદાચ થઈને આ દાગીના ચોરાઈ ગયા હોત અને મને ખબર ના પડી હોત તો કાલે હરીજી શું કોત?
વાત સાચી છે.
ભલે
મારા ઉપર શક આવત,
શક આવત ને બધા દાગીના તમારે કરી આલવા પડો.
ઓય,
પણ મારું મગજ છે ને ખેગારજીએ ફેવર્યું. હા, અને મારે આ તો મગજમાં તો તું યાર લગીને શું કરવાનું કહો હડો. પણ તમે આયા અને આ દાગીના બચ્યા. ઉવે
અરે ફૂમતા,
એમને મારે તાકડે વશ ખુલી જઈ તે સારું કર્યું.
સાચી વાત છે, હું બચી ગયો, મારું બુટું જબરજસ્ત બચી ગયો. પણ વાયના માથા ફોડવો છે હવે, વાયન હાથા નહીં મેલવા.
ના ભૂમતાઈ, હવે તમારે કોઈ કરવું નહીં. હવે જે કરશે ને એ પોલીસ કરશે. ઓય તાત્કાલિક પોલીસ સ્ટેશન હેડાળો.
અરે ભરતજી, હવે ચોરી નહીં કરે ભાઈ.
હા
ના તમે ઓય નહીં કરો, પણ બીજો તો ચોરી કરશો જ તમે.
ઓવે, તમે ના સુધરો લ્યા, કોઈ દાડો ના સુધરો.
અરે
ઉવે, હડો ઉઠાવ.
ભૂલ થઈ ગઈ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા.
હેડો
કહું છું.
બાય બાય ભૂમતાઈ, હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.